જય શ્રી કૃષ્ણ. જોરથી જય શ્રી કૃષ્ણ. હા, હવે લાગ્યું એસપીઆરમાં આવ્યો છું એમ. આ મારું ચોથી કે પાંચમી વાર હશે ગીતાના શ્લોકોનું અવિરત આ કાર્ય એસ પી આર જૈન કન્યા શાળા કરી રહી છે અને એના પરિણામ મળી રહ્યા છે. આજે છેલ્લા બે અઢી ત્રણ વર્ષથી હું જોતો આવ્યો છું કે અવિરતપણે થાક્યા વગર, સમય જોયા વગર, રવિવારે પણ પરીક્ષા હોય તો પણ અવિરતપણે જ્યારે કોઈ એક વસ્તુ પાછળ મહેનત કરો છો તો આવા સુખદ પરિણામ મળે. હવે બેને જ્યારે ત્રણેય વિદ્યાર્થીનીઓ આવી ને ત્યારે એ ત્રણેય વિદ્યાર્થીઓની ખાસિયત જણાવી હતી. હવે આ ખાસિયત એમનામાં પહેલેથી હતી અને જ્યારે ભગવદ્ ગીતાના સાતસો શ્લોક એ લોકો પઠન કરતા હશે, યાદ કરતા હશે, ત્યારે એ મનમાં ને મનમાં એમાંથી જે સંસ્કારો મળવાના હતા, જે આવડત એનામાં આવવાની હતી, બધી જ આ શ્લોકો દ્વારા એ ત્રણેય વિદ્યાર્થીઓમાં એક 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 ઉમેરાતી ગઈ. તો આ ભગવદ્ ગીતાનું પઠન પણ આપણામાં ખૂબ જ સુંદર પરિવર્તન લાવે છે, આપણામાં ખૂબ જ સરસ આવડત, સંસ્કારોનું આલેખન અંદર કરે છે. એટલે મારા હિસાબે દરેકે દરેક વિદ્યાર્થીનીઓએ, એમણે કીધું ને, યાદશક્તિ બહુ સરસ થઈ છે. અને હકીકતથી જ્યારે બે શબ્દ બોલું ને આખો શ્લોક તમને યાદ રહી જાય કવિતાની જેમ, કદાચ આપણને કવિતા પણ આટલી બધી યાદ નહીં રહે, પણ સાતસો શ્લોક યાદ કરવા એટલે એ જ્યારે એનો ભાવાર્થ સમજતા હોય ને તો જ એ શબ્દની પાછળની આખી કવિતા કે આખા શ્લોક એમને યાદ રહી જાય. એટલે આ દરેકે દરેક વિદ્યાર્થીનીએ કરવા જેવું છે કે તમારામાં સારા ગુણો તો આવે છે, તમારી યાદશક્તિ પણ વધે, તમારી ઉચ્ચારણ શક્તિ વધે. અને હું તો કહું છું કે આ એક રોલ મોડેલ શાળા છે કે જેમણે અનુસરીને બીજી બધી જ શાળાઓએ આ ગીતાના પઠનનું શરૂઆત કરવી જોઈએ, કારણ કે અહીંયા જે બદલાવ દેખાઈ રહ્યો છે એવી બધી જ શાળાઓમાં પણ બદલાવ આવે એના માટે કાર્ય કરવું જોઈએ. અને હકીકત આપણી સનાતન સંસ્કૃતિ માટે ગીતા સર્વોત્તમ છે અને એની પાછળ નંદાબેન અને એમની આખી ટીમ, વિચાર કરો, ભણવાની સાથે સાથે હમણાં જ અમે કાલના જ જન્મભૂમિમાં એક લેખ આપ્યો હતો કે ઉત્તમ શાળા તો ખરી જ, ભણવાનું તો ઉત્તમ ખરું જ, પણ સાથે સાથે આપણી સનાતન સંસ્કૃતિને જાળવી રાખવાનું કામ કરે છે, એટલા માટે અતિ ઉત્તમ સર્વોત્તમ કહેવાય આ કાર્ય. અને એટલા માટે એકવાર તમારા બધા માટે, તમારા શિક્ષકો માટે, આચાર્યો માટે અને સૌથી વધુ સંચાલકો આમાં સકારાત્મક સપોર્ટ આપે છે, એટલા માટે સંચાલકોને પણ ખૂબ ખૂબ અભિનંદન. આવા જ અવિરત કાર્ય કરતા રહે.
આજ પછી જેટલી પણ બાળાઓ આ સંસ્કૃતના સાતસો સાતસો શ્લોક પઠન મોઢે કરશે એ દરેકને Mumbai Gujarati તરફથી અત્યારથી જ એનાઉન્સ કરું છું કે દર વર્ષે જેટલી પણ બાળાઓ સાતસો શ્લોકનું પઠન કરશે દરેકને પંદરસો રૂપિયાનું ઇનામ મળશે. હું વિચારું છું કે નેક્સ્ટ યર અહીંયા સો બાળાઓ આવે તો સો એ સો ને પંદરસો રૂપિયા અમે આપશું. ઠીક છે? ખૂબ ખૂબ આભાર.